ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે આવેલ તળાવમાં એક મગર આવી ચડ્યો હોય, જેને લઈ ગ્રામજનોમાં ભારે ભય ફેલાયો હોવાથી જોકે જાગૃત નાગરિક દ્વારા ડભોઈ વન વિભાગના ફોરેસ્ટર જીતેન્દ્રભાઈ બારોટ તેમજ નેચર સર્વિસ ફાઉન્ડેશનના યુવકોને જાણ કરતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના રોનક રાવલ, મિહિર વસાવા દ્વારા વન વિભાગના અધિકારીને સાથે રાખી 1 કલાકની ભારે જહેમત બાદ 3 ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાથોસાથ મગરથી ફેલાયેલ ભયને ભયમુક્ત કરવા હેતુ મગર અંગે જાગૃતિ લાવવા પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઝડપાયેલ મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ.
સવારે કુંઢેલા ગામમાંથી ફોન આવેલો કે મગર આવેલો છે તળાવમાં, તો તાત્કાલિક નેચર સેવિંગ ફાઉન્ડેશનના સભ્યો સાથે જઈ અને ત્યાંથી મગરનું એક બચ્ચું હતું તેને રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને જે સ્વસ્થ હાલતમાં હોય તેને મુક્ત વાતાવરણમાં રિલીઝ કરવામાં આવશે. મગરનું બચ્ચું આશરે 2.5થી 3 ફૂટનું છે. તેનું વજન અંદાજે 20થી 30 કિલો જેટલું વજન છે અને હાલે સ્વસ્થ છે, જેને.